મુસાફરોને મુશ્કેલી પ્રજા છે પરેશાન સ્થાનિકોને લાલ બસની છે આશ અમદાવાદ માટે એમટીએસ બસ કરોડરજ્જુ સમાન છે આ અમદાવાદમાં આ બસ પોતાની સેવા આપે છે પરંતુ અમદાવાદમાં એક એવો રૂટ છે કે જ્યાં બસ સ્ટેન્ડ છે પરંતુ ત્યાં એમટીએસ બસ આવતી જ નથી વાત છે નારોલ સર્કલ થી લઈ અને વિશાલા બ્રિજ સુધીના 4 કિલોમીટરના રૂટ પર બસ ચાલતી જ નથી જેના પગલે સ્થાનિકો અને શ્રમિક વર્ગની ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અહીંયા સરકારી બસ જે એમટીએસ અહીંયા આવી જોઈએ રેગ્યુલર અહીંયા આ સુધી કોઈ બસની સુવિધા નથી મજૂરો બિચારા વધારે પૈસા આપીને રિક્ષામાં જાય છે શું આ લોકો માણસો નથી અમદાવાદના દરેક ખૂણા ખૂણામાં જુઓ તો બસો રેગ્યુલર આવે છે બધા નંબરની બસો આવે છે બીઆરટીએસ બધી સુવિધા છે પણ આપણે નારો મેં સુવિધા નથી અધાર ચાલતી જ નથી અહીંયા એક વખત ચાલુ થઈ હતી થોડા દિવસ ચાલે પછી બંધ થઈ ગઈ ઉજાલાવાળી ચાલુ થઈ હતી બંધ થઈ ગઈ અત્યારે કોઈ બસ જ નથી આ રૂટ ઉપર લાંબાવાળા રૂટ ઉપર છે ઈશનપુર રૂટ ઉપર આ રૂટ ઉપર કોઈ એમટીએસ ચાલતી જ નથી તમને જાણીને આશ્ચર્ય થશે કે નારોલ સર્કલ અમદાવાદ નું બીજું સૌથી મોટું કડિયા નાખું છે હજાર શ્રમિકો અહીં સવારે એકઠા થાય છે આ તમામ શ્રમિકોને ખાનગી વાહન માં ડબલ ભાડું આપીને મુસાફરી કરવી પડી રહી છે જે મુસાફરી માત્ર દસ રૂપિયામાં થઈ શકે છે તે બસના અભાવને પગલે ત્રીસ રૂપિયા ચૂકવવા પડી રહ્યા છે શું તે પણ થોડા સમય પહેલા એ રૂટ ઉપર એક બસ ચાલુ કરી હતી અને ચાલુ કર્યાને ઉદ્ઘાટન થયાને એના બે ત્રણ મહિનાની ટાઈમમાં એ બ્રિજ ઉપર કામ ચાલુ થવાથી એ બ્રિજ બંધ કરવામાં આવ્યો તો પોલીસનું જાહેરનામું આપ્યું હતું અને પોલીસના કહેવા પ્રમાણે મોટા વેહિકલો એ રોડ ઉપરથી પસાર નહીં કરવા ચેરમે તો પોલીસ ના જાહેરનામા ની વાત કરીને પોતાના હાથ ખાખીરી નાખ્યા દોઢ વર્ષ પહેલા થોડા દિવસ માટે આ રૂટ પર બસના પડ્યા દોડ્યા પરંતુ ત્યારબાદ બંધ થયા તો હજુ સુધી શરૂ થયા નથી